સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ આઠની અંદર આપણે વાત કરવાની છે. આગળ આપણે જે વાત કરી હતી બેવડું ફલન, બેવડું ફલન પછી આપણે વાત કરી હતી ભ્રૂણપોષ વિકાસ, પછી ભ્રૂણ વિકાસ. ભ્રૂણ વિકાસ એકદળી અને દ્વિદળીમાં જે સામાન્ય જોવા મળે છે એની મેં તમને વાત કરી. છેલ્લે આપણે એવું કીધું હતું લાક્ષણિક દ્વિદળીનો ભ્રૂણ વિકાસ કેપ્સેલા બુરસામાં અભ્યાસ કરી શકાય. તો દ્વિદળીનો ભ્રૂણ વિકાસ આગળ પૂર્વ ભ્રૂણ પછીની આપણે જે વાત કરી, વિકાસ પામી એ ભ્રૂણ છેવટે પુખ્ત બને છે ત્યારે હૃદયાકાર કે ગોળાકાર હોય છે એ આપણે વાત કરી. અને હવે મારે તમને જે વાત કરવાની છે એ દ્વિદળીમાં ભ્રૂણ વિકાસ પ્રક્રિયા કેવી રીતના થાય, આખી ટૂંકમાં વધારે સ્પીચ એકદળી દ્વિદળીના તુલનાત્મક રીતે આપણે વાત કરશું. દ્વિદળીના ભ્રૂણ વિકાસમાં જોઈએ તો એમાં દ્વિદળીમાં જ્યારે ભ્રૂણ વિકાસ પામે છે એ ભ્રૂણ વિકાસમાં એ ભ્રૂણ જ્યારે પુખ્ત બને છે તો પુખ્ત ભ્રૂણની અંદર ભ્રૂણધરી અને બીજું હોય છે બીજપત્ર, આ બે મુખ્ય રચના છે. બીજપત્ર છે એ બીજપત્રની અંદર ભ્રૂણધરીનો સમાવેશ થાય. બીજપત્રની અંદર તરફ બરાબર ભ્રૂણધરી આવેલી હોય છે, જેના કારણે આપણે વાત કરીએ તો ભ્રૂણધરીની બીજપત્રની સાપેક્ષ આપણે સરખામણી કરી શકાય. જેમ કે અહીંયા આપણે કેવું હોય તો બીજપત્રનો જે ઉપર તરફનો ભાગ હોય, બરાબર, આખું બીજપત્ર હોય, આપણે એક બીજપત્ર દોરીએ અને એમાં ભ્રૂણધરી હોય છે, બરાબર. એ બીજપત્રમાં ભ્રૂણધરીનો જે ઉપર તરફનો ભાગ છે, ઉપર તરફનો ભાગ, બરાબર, એને ભ્રૂણાગ્ર કહેવાય, પ્રકાંડાગ્ર કહેવાય કે આદિસ્કંદ કહેવાય છે, બરાબર, જે ઉપર તરફના ભાગોનું નિર્માણ કરે. જ્યારે નીચે તરફનો જે આ ભાગ છે, બરાબર, તો નીચે તરફનો ભાગ છે એને ભ્રૂણ મૂળ કહેવાય, મૂલાગ્ર કહેવાય કે આદિમૂળ કહેવાય, પહેલાના વિરોધી શબ્દ છે, બરાબર. તો ભ્રૂણધરી છે તો એ શું કામ કરવાની છે? વિકાસ પામશે ભ્રૂણ જ્યારે, ત્યારે ભ્રૂણાગ્ર કે પ્રકાંડાગ્ર કે આદિસ્કંદ કોઈ પણ એક શબ્દ લખી શકો. અને નીચેનો ભાગ જ્યારે વૃદ્ધિ પામશે ત્યારે ભ્રૂણ મૂળ મૂળાગ્ર કે, તો અહીંયા પણ પ્રથમ નીચે આ ભાગ વિકાસ પામે, ત્યાર પછી આનો, એટલે કે જે બીજપત્રના નીચે તરફનો ભાગ વિકાસ પામે છે, બરાબર, ત્યાર પછી ઉપર તરફનો ભાગ વિકાસ પામતો હોય છે. તો અહીંયા જે મૂળાગ્ર વિકાસ પામે ત્યારે એ મૂળાગ્રના ટોચનો જે ભાગ હોય છે એક અવિભેદિત કોષોથી આવૃત હોય છે, જેને મૂળ ટોપ કહેવામાં આવે છે. સામાન્ય રીતે જો જલજ વનસ્પતિ હોય તો જલજ વનસ્પતિમાં મૂળ ટોપના બદલે મૂળ ગોહ કહેવાય, એવું તમે બાહ્યાકાર વિદ્યામાં ભણ્યા છો, બરાબર છે. તો આપણે અહીંયા થોડુંક યાદ કરી લેવું જરૂરી છે, બરાબર. બીજપત્રની વાસલ વાત કરીએ તો દ્વિદળી બીજ છે એટલે બે માસલ બીજપત્ર હોય છે, ખોરાક સંગ્રહિત બીજપત્ર હોય છે, બરાબર. જે વિકાસ પામતા ભ્રૂણ જે છે એમાં ખાસ કરીને અંકુરિત પછી એને પોષણ આપવાનું કાર્ય કરતા હોય છે, બરાબર. જે બીજપત્ર જ્યારે બીજ અંકુરણ પામીને ફરી પ્રકાશ સંશ્લેષણ ન કરી શકે ત્યારે આ માસલ બીજપત્ર છે એને ખોરાક તરીકે ઉપયોગી બનતા હોય છે. અહીંયા આપણે વાત કરી એ દ્વિદળીમાં, હવે જોઈએ એક દળીમાં. તો એક દળીમાં પણ બે જ રચના જોવા મળે છે, જેમાં ભ્રૂણધરી અને બીજપત્ર. અહીંયા બીજપત્રો ન હોય, બીજપત્ર છે એ એક જ હોય છે, બરાબર. એટલે એક બીજપત્રના પાર્શ્વ બાજુએ ભ્રૂણધરી ગોઠવાયેલી હોય છે.
જે બીજપત્રના પાર્શ્વ ભાગે હોય છે. એમાં પણ બે જ ભાગ આગળ જે વાત કરી હતી એ પ્રમાણે નીચેનો વિસ્તાર ભ્રૂણમૂળ અધરાક્ષ કે મૂળાગ્રની રચના કરે, ઉપરનો જે વિસ્તાર છે એ ભ્રૂણાગ્ર, ઉપરાક્ષ કે પરોહાગ્ર અને પર્ણ પ્રદાયની રચના કરે. એક શબ્દ વધારાનો યાદ રાખવાનો છે, બરાબર, પરોહાગ્ર અને પર્ણ પ્રદાય, બરાબર. જોઈએ એમાં આગળ તો અહીંયા પણ નીચેના વિસ્તારમાં મૂળ ટોપ એને ફરતે હોય છે, પણ અહીંયા ખાસિયત એ છે કે મૂળ ટોપની ફરતે પણ એક અવિભેદિત આવરણ ધરાવતી રચના જોવા મળે છે, જેને કહેવામાં આવે છે ભ્રૂણ મૂળ ચોલ. એ જ રીતના અહીંયા વિસ્તારમાં વાત કરીએ તો ત્યાં પોલાપર્ણ જેવી રચનાથી આવરિત હોય છે, એને કહેવામાં આવે છે, શું કહેવાય છે એને? ભ્રૂણાગ્ર ચોલ. જેમ અહીંયા ભ્રૂણ મૂળ ચોલ બને એમ અહીંયા ભ્રૂણાગ્ર ચોલ. અહીંયા અવિભેદિત આવરણથી રચના જોવા મળે છે, અહીંયા પોલાપર્ણ જેવી એક રચનાથી આવરિત બને છે. તો બંને રચનાઓ છે જેની હું તમને આગળ બીજની વાત કરીશ, બરાબર, ત્યારે તમને સ્પષ્ટ બતાવીશ કેવી રચના હોય છે તે. બીજપત્ર એક જ હોય છે, ઢાલ આકારનું, જેને આપણે વરુથિકા કહેવામાં આવે છે. તો આ એક વરુથિકા ઢાલ આકારનું બીજપત્ર છે જે બીજની અંદર રચનામાં સ્પષ્ટ જોઈ શકાય છે. તો અહીંયા આપણે જે વાત કરી દ્વિદળી અને એકદળીનો ભ્રૂણ વિકાસ કેવી રીતના હોય છે તે. હવે વાત કરીશું બીજની વાત કરીશું, સીડ્સ વાત કરીએ તો લિંગી પ્રજનનની અંતિમ નિપજ છે. આપણે આગળ પ્રસ્તાવનામાં જ્યારે વાત કરી હતી ત્યારે તમને ખ્યાલ હશે જ કે લિંગી પ્રજનનની અંતિમ રચનાઓ ઘટનાઓની અંદર જો વાત કરીએ તો બીજ અને ફળનો સમાવેશ થાય. તો બીજ એ લિંગી પ્રજનનની અંતિમ નિપજ છે અને એ બીજની રચનામાં ત્રણ ભાગ, આગળ બે વાત કરી ગયા તે જ, બીજપત્ર અથવા તો બીજપત્રો છે. એ બીજપત્ર જો હોય તો એક દળી એક જ બીજપત્ર હોય, બે દ્વિદળીમાં હોય. બીજપત્ર મોટા ભાગે ખોરાક સંગ્રહિત હોય છે, ખોરાકનો સંગ્રહ કરે છે, અનામત જથ્થા તરીકે ખોરાકનો સંગ્રહ કરવામાં ઉપયોગી છે. જેમાં વાત કરીએ તો બે પ્રકારે, કા એ ખોરાકનો જથ્થો જે સંગ્રહ કરે કા વપરાઈ જાય અથવા જળવાઈ રહે, એના આધારે બે પ્રકાર. જો વપરાઈ જાય અથવા જળવાઈ રહે એના આધારે વાત કરીએ તો વપરાઈ જાય તો અભ્રૂણપોષી આલ્બ્યુમિન મુક્ત છે અને આલ્બ્યુમિન હોતો નથી, જળવાઈ રહે તો આલ્બ્યુમિન યુક્ત કહેવાય, બરાબર. અને જો મુક્ત છે તો એ કોનામાં જોવા મળે છે? તો દ્વિદળીમાં જોવા મળે છે. દ્વિદળી તરીકે વાત કરીએ તો વટાણા છે, મગફળી છે, બરાબર, એની અંદર ખાસ હોય છે. જો જળવાઈ રહે તો એની વાત કરીએ તો ભ્રૂણપોષી આલ્બ્યુમિન યુક્ત છે અને આલ્બ્યુમિન યુક્ત છે એ કોના અંદર જોવા મળે છે? તો મુખ્યત્વે એક દળી છે, ઘઉં છે, મકાઈ છે, દિવેલા છે, એની અંદર જોવા મળે. અપવાદ કેટલાક હોઈ શકે કે જે દ્વિદળી હોવા છતાં એમાં જળવાઈ રહેતો હોય છે અને એક દળી હોવા છતાં, બરાબર, એ વપરાઈ જતો હોય છે. એવા કેટલાક દ્રષ્ટાંતો આપણી સામે આવી શકે છે, બરાબર, એ આપણે યાદ રાખવાના રહે. બીજી વાત કરીએ તો ભ્રૂણધરી છે, જેને આપણે વાત કરી ગયા, બરાબર. ભ્રૂણધરી બીજપત્ર આધારિત આપણે સમજાવ્યું ભ્રૂણાગ્ર ભ્રૂણમૂળવાળી વાત. અને ત્યાર પછી વાત કરીએ તો બીજાવરણની વાત આવે. બીજા વર્ણ અથવા બીજા વર્ણો એક હોય અથવા તો એક કરતાં વધુ હોય છે, બરાબર. અને આ બીજા વર્ણો છે એ સામાન્ય રીતે જ્યારે ફલન થાય ત્યારે અંડાવરણમાંથી બને છે અથવા તો અંડાવરણો, અંડાવરણ એક અથવા બે હોય તો બીજાવરણ એક અથવા બે હોય છે, બરાબર. તો અહીંયા આ બીજાવરણની જે આપણે વાત કરી એ બીજા બીજાવરણ જે અંડક છિદ્ર પાસે એક છિદ્ર જેવી રચના બનાવે છે જેને બીજ કેન્દ્ર કહેવામાં આવે છે. એ બીજની રચનામાં તમે સ્પષ્ટ જોઈ શકો છો, બરાબર. એ છિદ્રની બાજુમાં એક ડાઘ હોય છે, ડાઘ સાથે બીજદંડ જોડાયેલો છે, બરાબર.
અને એ બીજદંડ ફલાવરણ સાથે જોડાયેલું. તો બીજાવરણ અંડક છિદ્ર છે એની નજીક એક છિદ્ર સ્વરૂપે જે બીજ કેન્દ્ર જે બીજ કેન્દ્ર છે એ પ્રાથમિક મૂળના વિકાસ માટે અંકુરણ સમયે જ્યારે પ્રાથમિક મૂળ વિકાસ પામતો હોય એ પ્રાથમિક મૂળ આદિમૂળ સ્વરૂપે સૌથી બહાર નીકળે છે, તો એ બીજ કેન્દ્ર પાસેથી બીજ છિદ્ર હોય ત્યાંથી બહાર નીકળતો હોય છે. બરાબર? એ જે બીજ કેન્દ્ર છે, બરાબર, એ પ્રાથમિક મૂળના વિકાસ માટે તો જરૂરી છે, પણ એ બીજાંકુરણ પ્રક્રિયામાં પણ અગત્યનું છે. એટલા માટે બીજાંકુરણમાં મહત્વની ભૂમિકા ભજવે કે છિદ્ર છે ને એ છિદ્રમાં બહારથી ઓક્સિજન છે, પાણી છે, એ બહારથી એની અંદર પ્રવેશ કરે, જેના કારણે એ બીજની અંદર અંકુરણ પ્રક્રિયાઓ છે પ્રેરાતી હોય. તો બહારથી પાણી, ઓક્સિજન વગેરેને અંદર પ્રવેશ કરવા માટે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. તો અહીંયા આપણે જે બીજની વાત કરી છે તો એની આકૃતિ સ્વરૂપે બીજ જોઈએ. બરાબર? આ બીજપત્રવાળા બે બીજપત્ર એટલે કે દ્વિદળી બીજની રચના છે. બરાબર? તો આ દ્વિદળીમાં બીજાવરણ છે, ફરતે હોય છે ભ્રૂણપોષ, વચ્ચે બીજપત્ર વગેરે વગેરે. બરાબર? અહીંયા વાત કરી આ એક દળીનું છે. અહીંયા મેં તમને વાત કરી હતી ભ્રૂણ છે, ભ્રૂણાગ્ર, એમાં ભ્રૂણાગ્રની ઉપરનો ભાગમાં પર્ણ, પોલાપર્ણ જેવી ભ્રૂણાગ્ર ચોલ અને નીચે એક અવભેદ આવરી ભ્રૂણમૂળની ફરતે આવેલું ભ્રૂણમૂળ ચોળ. એક દળીમાં ઉપરનો ભ્રૂણપોષ અહીંયા જળવાઈ રહે છે એટલે આ ભ્રૂણપોષી છે. બરાબર? અહીંયા ભ્રૂણપોષ છે જેવો જળવાઈ રહે છે એટલે આ પણ ભ્રૂણપોષ દ્વિદળી. આ એરંડો છે. બરાબર? એરંડાની અંદર અપવાદ છે, દ્વિદળી હોવા છતાં ભ્રૂણપોષ જળવાઈ રહે છે, વટાણામાં જળવાઈ રહેતો નથી. બરાબર? તો આ પ્રકારના બીજની રચના તમે જોઈને પણ યાદ રાખી શકો છો. કેટલાક બીજ એવા છે કે પ્રદેહનો ભાગ પણ જળવાઈ રહે, મોટા ભાગે પ્રદેહનો ભાગ ન હોય તો જળવાઈ રહે, તો બીજ દેહ શેષ કહેવાય, એને પેરિસ્પમ કહેવાય. આ પેરિસ્પમ કોની અંદર જોવા મળે છે? તો દિવેલાની અંદર જોવા મળે છે. બરાબર? દિવેલા મરીની અંદર જોવા મળે છે. બરાબર? ખાસ કરીને એના બીજમાં આ પ્રકારના પેરિસ્પમ બીજ દેહ શેષ જોવા મળે છે. બીટના બીજમાં જોવા મળે છે, તો બીટ, મરી, દિવેલા વગેરેમાં આ પ્રકારના પ્રદેહના ભાગ પણ જળવાઈ રહે છે. બીજ દેહ શેષ જે ચીરલગ્ન રહે છે, પ્રદેશ છે એના પણ કોષો પોષક દ્રવ્યયુક્ત હોય એટલે બીજના પોષણ માટે એ ઉપયોગી બની શકતા હોય છે. કેટલાક બીજ છે એ સામાન્ય પરિપક્વ બને એટલે શુષ્ક બને, ગમે એટલા શુષ્ક બને છતાંય દસથી પંદર ટકા ભેજ જાળવી રાખે. એનું મુખ્ય કારણ છે કે બીજ છે, ભ્રૂણ છે, ગર્ભ છે, એ આવનારી પેઢીનું નિર્માણ કરી શકે છે. એટલે એમ કહી શકાય કે લિંગી પ્રજનનની અંતિમ નિપજ જે નવા સંતતિ તરીકે વિકાસ પામે છે, જીવિતતા જાળવવા માટે એ દસથી પંદર ટકા ભેજ જરૂરી છે. બરાબર? હા, એ દરમિયાન એ ચયાપચય પ્રક્રિયા છે ખૂબ જ ધીમી કરી દે છે અને ચયાપચય પ્રક્રિયા ધીમી થવાના કારણે એ શુષ્કતા ધારણ કરે છે, નિષ્ક્રિયતા ધારણ કરે છે એમ કહી શકાય. અને નિષ્ક્રિય અવસ્થા ધારણ કરે એને શુષ્કતા અથવા તો સુષુપ્તતા તરીકે ઓળખો છો. સામાન્ય બીજની સુષુપ્તતા ખૂબ જ વધારે હોઈ શકે, યુગો સુધી હોઈ શકે. બરાબર? જેની પણ આપણે ઉદાહરણ સ્વરૂપે આગળ વાત કરવાની છે. તો અહીંયા આપણે વાત કરી એ બીજની સામાન્ય રીતે કઈ પ્રકારની રચના હોય છે? બીજના દસથી પંદર ટકા ભેજ જળવાઈ રહે છે, જેમાં સામાન્ય ચયાપચય પ્રક્રિયા થતી જ હોય, ખૂબ જ ધીમી થતી હોય છે અને નિષ્ક્રિય અવસ્થાને આપણે સુષુપ્તતા કહેવામાં આવે છે. હવે ત્યાર પછી આપણે જો બીજની વાત કરીએ તો બીજની અંદર ખાસ ખૂબ જ અગત્યની હોય તો ફરતે બીજની જે દિવાલ છે એ ફળ બીજની દિવાલની વાત કરું તો બીજાશયની દિવાલ છે ફળની દિવાલ બનાવે છે, બરાબર. આ જે બીજાશય છે ફળની દિવાલમાં રૂપાંતર પામે છે ત્યારે એ બીજાશય પોતે ફળ બનતું હોય છે. આ દિવાલની હું તમને વાત કરું, બીજાશયની દિવાલ કેવી હોય છે, ફળની દિવાલ કેવી હોય છે, બરાબર. તો ફળની દિવાલ જેને આપણે ફલાવરણ કહેવાય છે, કાં માસલ હોય કાં શુષ્ક હોય, બરાબર. ફલાવરણ છે તો બીજાશયની દિવાલ શું બને? તો ફલાવરણ બને. ફળની દિવાલ જેને આપણે કહીએ માસલ અથવા શુષ્ક. માસલ હોય તો કેવી હોય? તો અષ્ટીલા. અષ્ટીલા છે ને ત્રણ આવરણ ધરાવે છે, જે એમાં ઉદાહરણમાં નાળિયેરી, કેરી અને બોર, બરાબર. હવે આપણે અહીંયા જો વાત કરીએ કેરી ખાતા હોય તો સૌથી ઉપરની પાતળી આવરણ હોય છાલ, લીલા કલરની અથવા કેસરી કલરની કે પીળા કલરની, એ બાહ્ય ફલાવરણ. એના પછી પલ્પ હોય છે, પલ્પ જે આપણે રસ બનાવીને ખાઈ જઈએ છીએ, બરાબર. તો એ મધ્ય ફલાવરણ છે. સૌથી અંદર જે ગોઠલું સખત ભાગ હોય છે તે બીજ તો ગોઠલાની અંદર હોય છે પાછું, બરાબર બરાબર, જેનો આપણે મુખવાસ બનીને ગોઠલી તરીકે ખાઈ જઈએ. તો અહીંયા બાહ્ય ફલાવરણ ત્વચીય હોય, મધ્ય ફલાવરણ જાડું હોય અને સૌથી અંદરનું સખત હોય, એટલે એને અષ્ટીલા કહેવાય, બરાબર. અંદરનું ફલાવરણ સખત છે એટલે અષ્ટીલા. બોર તમે જુઓ તો પણ બોરની ઉપરની છાલ, વચ્ચેનો માવો ગર છે અને વચ્ચેનો સૌથી અંદરનો ઠળિયાનો ઉપરનો ભાગ. અનષ્ટીલાની વાત કરીએ તો કોના ટકા કોળું, નારંગી, ટમેટું, કાકડી. કોળું, નારંગી, ટમેટું અને કાકડી. કાકડીની વાત કરીએ તો એમાંય કાકડીની છાલ ઉપરનું, વચ્ચેનો પલ્પ માવો, બીજવાળો ભાગ હોય છે તે સૌથી અંદરનો બીજવાળો ભાગ હોય તો અંદર અહીંયા સખત છે, તો અહીંયા બહારનું ને અંદરનું સખત નથી, એટલે એને અનષ્ટીલા કહેવાય. ત્યાર પછી ઘણા પ્રકાર પડે, સેબિયા સફરજન છે, સમૂહ ફળ છે, ઘણા બધા ફલિકાઓ, પુષ્પ નહીં પણ પુષ્પની ફલિકાઓ ફળમાં રૂપાંતર પામે એટલે સીતાફળ, સમૂહ ફળ, સંયુક્ત અનાનસ, આખો પુષ્પ વિન્યાસ એમાં ભાગ ભજવતો હોય છે. પેપો ફળ, અંજીર, પીપળો વગેરે, બરાબર કહી શકાય. શુષ્ક ફળમાં એક સ્ફોટી, દ્વિસ્ફોટી, બહુસ્ફોટી. બહુસ્ફોટી માટે બીજો શબ્દ વપરાય છે પ્રાવાર ફળ. આ સિવાય અસ્ફોટન હોય તો કેવા? તો અસ્ફોટીમાં ચર્મફળ, સખત ફળ, રોમવલય ફળ, ધાન્ય ફળ. જેમ કે કોઈ પણ ધાન્ય લો, જેમ કે ઘઉં છે તો ઘઉં ધાન્ય ફળ જ કહેવાય. બાજરો છે તો બાજરો બીજ કહેવાય કે ફળ કહેવાય? નહીં, એ ફળ જ કહેવાય, એને ધાન્ય ફળ કહેવાય, બરાબર, યાદ રાખશો. તો અહીંયા આપણે જે વાત કરી તો ફલાવરણ આધારે માસલ અથવા શુષ્ક એમ બે પ્રકારના ફલાવરણ આધારે બે પ્રકારના ફળ બને, માસલ ફળ હોય અથવા તો શુષ્ક ફળ હોય છે. તો અહીંયા આપણે જે ફળની વાત કરીએ, જેમ બીજની અંદર પ્રદેશ કેટલાકમાં જોવા મળતો હતો એમ ફળની જો આપણે વાત કરીએ તો મોટાભાગના બીજાશયમાંથી ફળ બનતા હોય, બરાબર. તો ફળ બીજાશયમાંથી બને ને બાકીના ભાગ છે પુષ્પના એ ખરી પડતા હોય છે, બરાબર. કેટલાકમાં બીજા ભાગ જળવાઈ રહેતા હોય છે.
જો મોટાભાગના ભાગો ખરી પડે અને બીજાશય જ ફળમાં ફેરવાય તો એવા ફળોને આપણે સત્ય ફળ કહેવાય, બરાબર? કેવા ફળ કહેવાય? સત્ય. અને કોઈના કોઈ ભાગ જળવાય રહે તો આપણે એને કૂટ ફળ તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ એની પણ વાત કરી છે તો કોઈનો કોઈ પુષ્પનો ભાગ જળવાય રહે તો એને કૂટ ફળ કહેવાય. અને આવા કૂટ ફળના ઉદાહરણની વાત કરીએ તો સફરજન, સ્ટ્રોબેરી, એમાં પુષ્પાસન જળવાઈ રહે છે. જ્યારે સફરજન સ્ટ્રોબેરીમાં પુષ્પાસન જળવાઈ રહે છે. જેની અંદર આપણે વાત કરીએ તો તમે જોઈએ આ સફરજન, તો હકીકતમાં સફરજનનું ફળ એટલું જ છે, બરાબર? આ બહારનો ભાગ છે ને એ પુષ્પાસનનો ભાગ છે અને એ જ આપણે ખાઈએ, ફળને તો ફેંકી દઈએ છીએ, બરાબર? આ તો સફરજનનો આડો છેદ લીધો, આપણે તો ઊભું જ કાપતા હોય એટલે આવું તો કોઈ દી આપણે જોયું ન હોય, બરાબર? તો આ સફરજનનો ઊભો છેદ છે, આ આડો છેદ છે. આડા છેદમાં આપણે મસ્ત દેખાય છે, બરાબર? એમાં જો અંતઃફલાવરણ, મધ્ય ફલાવરણ, બાહ્ય ફલાવરણ વગેરે, બરાબર, અંદરના બીજ ફરતે આવેલા છે. તો આ ચર્મ ફળ છે, હમણાં આપણે વાત કરી હતી. અસ્ફોટી સ્ટ્રોબેરીનું ઉદાહરણ છે, આ સ્ટ્રોબેરી છે, બરાબર? તો સ્ટ્રોબેરી છે એમાં પણ પુષ્પાસનનો ભાગ જળવાઈ રહે છે. જો અહીંયા પણ પુષ્પાસન, અહીંયા પણ પુષ્પાસન જળવાઈ રહે. તો આવા ફળ જે છે, બરાબર, એને કૂટફળ કહેવામાં આવે છે. એ સિવાયનું ઉદાહરણ લઈએ તો કાજુ પુષ્પાક્ષ, બરાબર? તમે કાજુ જોયા હોય તો કાજુ સામાન્ય રીતે ફળ તો અહીંયા આખું જ હોય છે, આખું જે ખાઈએ છીએ કાજુ છે, બરાબર, એ પુષ્પાક્ષ જ ખાઈએ છીએ. કાજુ છે એનું ફળ તો વાસ્તવિક આગળથી નીકળી જતું હોય છે, બરાબર? તો કાજુમાં પુષ્પાક્ષ જળવાઈ રહે છે. તો આવા ફળને આપણે કૂટફળ કહેવામાં આવે છે. બીજની વાત કરીએ તો આવૃત બીજધારીમાં કેટલાક લાભ પ્રેરે છે. આપણે આગળ વાત કરી કે લિંગી પ્રજનનની અંતમ અંતિમ નિપજ છે અને એનું ખૂબ જ મહત્વ છે, બરાબર? એમાં બીજ આવૃત બીજધારીમાં શું લાભ પ્રેરે છે એની વાત કરીએ તો વિકિરણ પામવાના અનુકૂલનો, એટલે કે બીજ છે જો એ વિકિરણ પામવાનું અનુકૂલન ધરાવે એટલે બીજનો કારણે એ વનસ્પતિનો ફેલાવો થાય, જુદી જુદી સપાટી ઉપર વિસ્તરણ પામે છે. તો એની માટેની વિકિરણ પામવા માટેની કેટલીક રચનાઓ હોય છે, હૂક જેવી રચના હોય છે, રોમમય રચનાઓ હોય છે, બરાબર, વિવિધ પ્રકારની રચનાઓ હોય છે જે તમે બાહ્યાકાર વિદ્યામાં ભણ્યા છો. તો વિકિરણ પામવાનું અનુકૂલન ખાસ હોય છે, બરાબર? જાતિપણું જાળવવા માટે જવાબદાર છે, જેના કારણે જેની અસ્તિત્વ ટકી રહે છે. સંચય ખોરાક તરીકે સામાન્ય રીતે બીજ છે એના બીજપત્ર એ સંચય ખોરાક તરીકે ભ્રૂણ જ્યારે પ્રકાશ સંશ્લેષણ કરવા સક્ષમ ન હોય ત્યારે પોષણ પૂરું પાડે. આપણે આગળ વાત કરી હતી, બરાબર? તો આ બીજની સામાન્ય વાતો. બીજાવરણ સખત અને ભ્રૂણપુટને રક્ષણ પૂરું પાડે છે, બરાબર? કે બીજાવરણ સખત હોવું જરૂરી છે, જેના કારણે એની સુષુપ્તતા તો જળવાઈ રહે, પણ એ પુખ્ત ભ્રૂણ પુખ્ત જ્યારે બની જાય ત્યારે એને અમુક સમય સુધી રક્ષણની જરૂર પડવાની છે અને એ રક્ષણ છે એ સામાન્ય રીતે બીજાવરણ દ્વારા એને મળે છે. લિંગી પ્રજનનની પેદાશ હોવાથી જનનિક સંયોજનોમાં ભિન્નતા પ્રેરી શકાય. આપણે ખ્યાલ છે લિંગી પ્રજનનમાં વ્યતિકરણ અર્ધીકરણની જે પ્રક્રિયાઓ, બરાબર, ની અર્ધીકરણમાં પૂર્વ અવસ્થાની જે ઘટનાઓ પ્રેરાય અને એ પૂર્વ અવસ્થાની બધી જ પ્રક્રિયાઓ છે એ ભિન્નતા સર્જવા માટે વ્યતિકરણ જે આપણે કહીએ છીએ, બરાબર, અને એ વ્યતિકરણને કારણે ભિન્નતાઓ સર્જાય છે અને એના કારણે એમાં નવા લક્ષણો પ્રેરાય છે અને એવા નવા લક્ષણો એને ટકી રહેવામાં ઉપયોગી બનતા હોય છે. તો અહીંયા આપણે બીજની પણ થોડીક સામાન્ય વાત કરી, હજુ બીજની થોડીક વાત આપણે કરવાની છે, એ આપણે આગલા ટોપિકમાં જોઈએ.
બરાબર? આપ સૌ કોઈ આ ભાગની અંદર ખૂબ જ મજા લીધી, એ મજા લેવા બદલ સૌને દિલથી આભાર. Thank you very much. Vande Mataram, જય હિન્દ. ફરી મળીશું, આવજો.